બા ચાલ્યા પાલખીમાં. પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ બધાને. આજે તો બધા સાથો સાથે જાગ્યા છે. પછી હું અને ગ્રેસુ રેડી થઈ ગયા અને નીકળી ગયા હતા બાને લેવા માટે. ત્યાં બધા વડીલોએ જૂની વાતો કરી અને હવે અમે નીકળી ગયા હતા બાને લઈને ઘરે જવા માટે. એટલામાં ધર્મેશભાઈ અને પવન ખાટલો લઈને આવી ગયા હતા. બા જ્યાં જાય ત્યાં તેનો ખાટલો સાથે જ હોય હો. હવે બા ચાલ્યા પાલખીમાં એના થોડા એવા સામાન સાથે ઘરે. ઘરે બાનું સ્વાગત ગ્રેસિયાને જન્મએ હાર્મોનિયમ વગાડી કર્યું. એટલામાં સોનલે જન્મને સુવડાવવાની અલગ જ જગ્યા અને આમ તો અલગ જ જુગાડ ગોતી લીધો હતો. પછી હું અને ગ્રેસુ નીકળી ગયા હતા ઓફિસ જવા, પણ એ પહેલા મૂંગા પક્ષીઓને દાણા નાખવાનું કેમ ભૂલાય? મેં અને ગ્રેસુએ દાણા નાખી દીધા, થોડા શોર્ટ્સ અને સ્લો મોશન લીધા અને પહોંચી ગયા હતા ઓફિસ પર. ત્યાં અમારી દાબેલી પહેલેથી જ રાહ જોતી હોય એવું લાગ્યું. હવે કામ પતાવી પહોંચી ગયા હતા સીધા ઘરે. ત્યાં સોનલે અને પવને ટીવી યુનિટ માટે ચોઈસ કરી ને જન્મ બેસી ગયો હતો બાના ખોળામાં. પછી મેં લગાવી દીધું સ્ક્રીન ગાર્ડ ને રાત્રે તો લૂડો તો હોય જ. આમ અમારો દિવસ પૂરો થયો. આવ્યા છો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૂરો વિડીયો જોવા લિંક પર ક્લિક કરો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.